મોરબીના પરા સમાન વિસ્તારમાં અને મોરબી RAJKOT રોડ અને ખાનપર રોડ ઉપર કાયમી ધોરણે ટ્રાફિક જામ થાય છે અને વધુ સ્પીડમાં આવતા વાહનના કારણે અકસ્માતના બનાવો પણ બને છે. શનાળા ગામ પાસે શક્તિ માતાના મંદિર અને મેલડી માતાજીનું મંદિર આવેલું છે, જ્યાં મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા આવે છે, જેમાં લોકોને રોડ ક્રોસ કરવો પડે તેવી સ્થિતિ સર્જાય છે. જેથી રામ મોરબી RAJKOT અને ખાનપર ચોકડી પાસે ધાર્મિક સ્થળો પાસે સ્પીડ બ્રેકર બનાવવાની માંગ સાથે રોડ ચકાજામની ચીમકી ઉચ્ચારી હતી. હજારોની સંખ્યામાં વાહનો નીકળે છે. જો 10 મિનિટ માટે પણ રોડ રોકો આંદોલન છેડાય તો જબરદસ્ત ટ્રાફિકની અંધાધૂંધી ફેલાઈ શકે તેમ છે. તે બાબતની ગંભીરતા જોતા તંત્રએ જ્યાં જ્યાં જરૂર છે ત્યાં સ્પીડ બ્રેકર બનાવવામાં આવશે તેવું જણાવ્યું હતું. આંદોલન છેડાય તે પહેલા જ પાછું ખેંચી લીધું હતું. અહીં જણાવી દઈએ કે રોડ ઉપર ટ્રાફિકની સમસ્યા હોય સ્પીડ બ્રેકર બનાવવામાં આવ્યા હતા, પણ કેન્દ્રીય મંત્રી અમિત શાહની મુલાકાત સમયે આ સ્પીડ બ્રેકર દૂર કરવામાં આવ્યા હતા. GDC NEWS સાથે શ્રીકાંત પટેલ, મોરબી.